તો બદલતી ઋતુમાં શરદી ઉધરસમાં આ નાના બાળકોને અડધો કપ અને વડીલો એક કપ રોજ સવારે લેશે તો ફટાફટથી શરદી, ઉધરસ અને વર્ષો જૂના કફમાં પણ ફાયદો થશે. તો ચલો શરૂ કરીએ. બે ગ્લાસ જેટલું પાણી ઉકળી જાય ત્યારબાદ તેમાં પંદરથી વીસ પાન ફુદીનાના અને તુલસીના ઉમેરીશું. ત્યારબાદ બે ઇંચ જેટલા આદુના ટુકડાને ખમણીને ચારથી પાંચ લવિંગ, બે તજના ટુકડા, થોડા એવા તીખાના દાણા અને હાથથી મસરેલા અડધી ચમચી કરતાં ઓછા અજમા ઉમેરીશું. ત્યારબાદ લીંબુના છાલને ચારથી પાંચ ટુકડા કરી ઉમેરી દઈશું. અડધી ચમચી કરતી કરતાં ઓછી હળદર લઈશું. આ બધી વસ્તુઓ શરદી અને કફને દૂર કરવામાં ખૂબ જ ફાયદાકારક છે અને હળદર સ્પેશિયલી ઉધરસ માટે. આ ઉકાળો સરસ ઉકળી ગયો છે તો લાસ્ટમાં સંચર પાવડર ઉમેરીશું. ગાળી લઈએ ત્યારબાદ ટેસ્ટી કરવા માટે થોડું એવું મધ અને લીંબુનો રસ ઉમેરીશું. શરદી ઉધરસની સાથે ગ્રીન ટી તરીકે પણ પીવાઈ જશે. Thank you.